આપ સૌ મિત્રોને સૌ પ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું બેંક ઓફ બરોડામાં પૈસા જમા કરવાની સ્લિપ કઈ રીતના ભરવી. હા મિત્રો, તમે બેંક ઓફ બરોડામાં પૈસા જમા કરવા જાઓ છો ત્યાં તમને આવી સ્લિપ આપવામાં આવે છે. આપણે આ વિડીયોમાં જાણીશું આ સ્લિપને કઈ રીતના ભરવી. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌ પ્રથમ અહીંયા લખેલ છે ડેટ. તો મિત્રો, જે પણ તારીખ હોય એ તારીખ તમારે અહીંયા લખી દેવાની છે. અહીંયા હું તારીખ લખી દઉં છું. તારીખ લખ્યા બાદ નીચે લખે છે ડિપોઝિટ ઇન બ્રાન્ચ. તો મિત્રો, તમે ક્યાં જમા કરાવો છો એ બ્રાન્ચનું નામ લખી દેવાનું છે. બ્રાન્ચનું નામ લખ્યા બાદ નીચે લખે છે my account branch. તો મિત્રો, તમારું ખાતું ક્યાં છે, તમે એ જ બેંકમાં જમા કરતા હો તો તમારે અહીંયા લખી દેવાનું છે. તો અહીંયા મેં સેમ બેંકનું નામ લખી દીધું. બેંકનું નામ લખ્યા બાદ નીચે લખેલ છે ફૂલ નામ. તો મિત્રો, જે પણ તારું નામ હોય એ ફૂલ નામ તમારે અહીંયા લખી દેવાનું છે. નામ લખ્યા બાદ નીચે લખેલ છે અકાઉન્ટ નંબર. તો મિત્રો, પાસબુકમાં જોઈને ધ્યાનથી તમારે અહીંયા અકાઉન્ટ નંબર લખી દેવાનો છે. આ સ્લીપમાં કોઈ ચેક ચાક ના થવી જોઈએ. ખાતા નંબર લખ્યા બાદ નીચે લખે છે ટાઈપ ઓફ અકાઉન્ટ. તો મિત્રો, તમારું ખાતું કયા પ્રકારનું છે, જુઓ તમને ખબર હોય તો તમે અહીંયા લખી શકો છો. તો અહીંયા હું સેવિંગ અકાઉન્ટ લખી દઉં છું. ત્યારબાદ નીચે લખે છે રૂપિયા. તો મિત્રો, તમે કેટલા પૈસા જમા કરાવવા માંગો છો? અહીંયા હું પાંચ હજાર રૂપિયા કરી દઉં છું અને પૈસામાં જીરો જીરો કરવાનું છે. ત્યારબાદ નીચે લખેલ છે ટોટલ. તો મિત્રો, કેટલા છે ટોટલ પૈસા? તો પાંચ હજાર રૂપિયા અહીંયા લખી દીધા. પાંચ હજાર રૂપિયા લખ્યા બાદ નીચે લખે છે total amount in withdraws rupees. તો મિત્રો, અહીંયા તમારે શબ્દોમાં પૈસા લખી દેવાના છે, જેમ કે પાંચ હજાર રૂપિયા પૂરા. ત્યારબાદ આપણે અહીંયા સાઈડમાં અહીંયા લખે છે ડિપોઝિટ ઇન બ્રાન્ચ. તો મિત્રો, તમે ક્યાં જમા કરાવો છો? તો અહીંયા મેં લખી દીધું વાવ બ્રાન્ચ. ત્યારે નીચે લખેલ છે my account is weight. તો મારું ખાતું ક્યાં છે? મારું ખાતું વાવમાં જ છે. તો અહીંયા મેં લખી દીધું વાવ બ્રાન્ચ. ત્યારબાદ અહીંયા લખેલ છે ડેટ. તો મિત્રો, જે પણ તારીખ છે એ તારીખ તમારે અહીંયા લખી દેવાની છે. તારીખ લખ્યા બાદ નીચે લખેલ છે ફૂલ નેમ. તો મિત્રો, અહીંયા તમારે તમારું નામ લખી દેવાનું છે. નામ લખ્યા બાદ નીચે લખેલું છે અકાઉન્ટ નંબર. તો મિત્રો, જે પણ તમારો અકાઉન્ટ નંબર છે એ પાસબુકમાં જોઈને ધ્યાનથી અહીંયા લખી દેવાનો છે. અકાઉન્ટ નંબર લખ્યા બાદ અહીંયા લખેલ છે ટાઈપ ઓફ અકાઉન્ટ. તો મિત્રો, અહીંયા તમારા અકાઉન્ટનો ટાઈપ લખી દેવાની છે. જેમ કે અહીંયા હું સેવિંગ અકાઉન્ટ લખી દઉં છું. તમને યાદ ના હોય તો નહીં લખો તો ચાલશે. ત્યારબાદ અહીંયા લખેલ છે રૂપિયા. તો મિત્રો, અહીંયા આપણે રૂપિયા લખી દઈએ પાંચ હજાર રૂપિયા પૂરા. ત્યારબાદ પૈસામાં જીરો જીરો કરવાનું છે. અહીંયા લખેલ છે નોટો. તો મિત્રો, તમારી પાસે કેટલાની નોટો છે? તો અહીંયા આપણી પાસે પાંચસોની નોટો છે. તો અહીંયા આપણે પાંચસોની નોટો પસંદ કરી દીધી. કેટલી છે ટોટલ? તો દસ. તો અહીંયા આપણે દસ લખી દીધા. બાદ અહીંયા લખેલ છે ટોટલ પાંચ હજાર રૂપિયા. અહીંયા પણ ટોટલ પાંચ હજાર રૂપિયા. એના પછી નીચે આવીશું. અહીંયા લખેલ છે ટોટલ અમાઉન્ટ રૂપીસ. તો મિત્રો, અહીંયા તમારે શબ્દોમાં પૈસા લખી દેવાના છે.
શબ્દોમાં પૈસા લખ્યા બાદ અહીંયા તમે મોબાઈલ નંબર લખવા માંગતા હો તો મોબાઈલ નંબર લખી શકો છો, નહીં લખો તો પણ ચાલશે. ત્યારબાદ અહીંયા તમારે એક સાઇન કરી દેવાની છે. જે પણ તમે સાઇન કરતા હો એ સાઇન મિત્રો અહીંયા કરી દેવાની છે. તો મિત્રો અહીંયા હું તમને ફરીથી સમજાવી દઉં છું. અહીંયા તારીખ લખી દેવાની છે ડેટમાં, ત્યારબાદ ડિપોઝિટ ઇન બ્રાન્ચ, તો મિત્રો તમે ક્યાં પૈસા જમા કરાવો છો એ બ્રાન્ચનું નામ લખી દેવાનું છે. એના પછી અહીંયા my account, તો મિત્રો તમારું ખાતું ક્યાં છે, કઈ બ્રાન્ચમાં, એ અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ ફૂલ નેમ, અહીંયા તમારું ફૂલ નામ લખી દેવાનું છે. એના પછી અકાઉન્ટ નંબર અહીંયા લખી દેવાનું છે. એના પછી અકાઉન્ટનો ટાઈપ લખી દેવાનું છે, યાદ હોય તો, નહીં યાદ હોય તો ચાલશે. એના પછી અહીંયા રૂપિયા લખે છે કેટલા અને પૈસામાં જીરો જીરો, નીચે ટોટલ, ટોટલ લખ્યા બાદ નીચે શબ્દોમાં પૈસા લખી દેવાના છે. એના પછી સાઈડમાં અહીંયા ડિપોઝિટ બ્રાન્ચ એટલે કે તમે ક્યાં જમા કરાવો છો, અહીંયા તમારું ખાતું ક્યાં છે એ લખવાનું છે. એના પછી અહીંયા તારીખ, ત્યારબાદ અહીંયા ખાતા નંબર, ત્યારબાદ અહીંયા રૂપિયા અને પૈસામાં જીરો જીરો. અહીંયા નોટો પસંદ કરવાની છે કેટલી નોટો છે, અહીંયા ટોટલ રૂપિયા અને અહીંયા ટોટલ રૂપિયા. ત્યારબાદ અહીંયા શબ્દોમાં પૈસા લખવાના છે. શબ્દોમાં પૈસા લખ્યા બાદ અહીંયા તમારે જે સાઇન કરતા હો એ સાઇન અહીંયા કરી દેવાની છે. તો મિત્રો આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.